Gir Somnath સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર EP Kalsariya દ્વારા વેરાવળમાં આવેલી ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી પાછલા 26 વર્ષ દરમિયાન લેણી નીકળતી પાણીનું બિલ 157 કરોડ સરકારમાં જમા કરાવવામાં સફળતા મળી. પાછલા ઘણા વર્ષોથી આ મામલો રાજ્યના ન્યાયતંત્ર અને સિંચાઈ વિભાગ વચ્ચે મડાગાંઠ સમાન બનતો હતો. તેમાં હવે 24 વર્ષે સરકારને સફળતા મળી, જે અંતર્ગત ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પાણીના બાકી નીકળતા નાણાં સરકારમાં જમા કરાવ્યા. સિંચાઈ વિભાગના જણાવ્યા અનુસાર નદી કાંઠાથી 200 વારના વિસ્તારમાંથી તેમજ ડેમના ડાઉનસ્ટ્રીમમાંથી વર્ષ 1999થી પાણી ઉપાડવાનું શરૂ કર્યું હતું, જે આજ દિન સુધી ચાલુ રાખ્યું હતું.
અમારી કચેરી હસ્તકના હિરણ 2 સિંચાઈ યોજનાની અંદર ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ઔદ્યોગિક એકમ માટે પાણી આપવામાં આવતું હતું અને તેમના છેલ્લા ઘણા સમયના જે બાકી વસૂલાત હતી એ લાસ્ટ ટાઈમ એ વસૂલાત એકસાથે 157 કરોડ સરકારમાં જમા કરાવવામાં આવેલી છે.
કેટલા સમયથી બાકી હતા સર?
આ રકમ 1999થી લઈ અને અત્યાર સુધીના જે બાકી હતા એ.